એ બધી તો પહેલાંની વાતો બોલ. પહેલાં તમારો છોકરો આવતો નોકરીથી તો આઈને સીધો મારી જોડે બેહ, બસ કે તમે રોટલી બનાવી દો, આપણે બે જોડે બેસીને ખાઈએ. હું કહું લે હું ગરમ ગરમ ઉતારું તું ખાઈ લે, કે ના આપણે બે જોડે જ બેસીએ. જેટલી વાતો કરતો. અને આ લગ્ન કર્યા પછી તો સીધો રૂમમાં જાય, પણ એમ નહીં આપણને મમ્મી તમે ખાધું પીધું હું કર્યું કશું એ નહીં, હું ખબર. હવે તો કીડીઓ કરે ને મા બાપ જોડે બેસતા. આ અવસ્થા જીવનમાં. એની બુનને કીધું હતું કે રાતે આઠ વાગ્યા પછી બેડમિન્ટન રમવા બહાર નહીં જવાનું. કીધું હા. કાલે આવ્યો રાતે સાડા નવે, મને કહે છે હું ને રિયા અમાર બહુ બે જણા અમે જઈએ છીએ ગાર્ડનમાં ફરવા માટે. હવે પેલા રિવાજો ચો જ્યાં અડધી રાત સુધી ફરવાનું એ બધા હું કઈ જ્યાં. આ જમાનામાં તો આપણા હગા છોકરાને કશું ના કહેવાય. આપણા છોકરાને જો વહુની પાછળ કોક કહીએ તો કે મારે જ્ઞાન કરવાના શીખવાડે છે, બરાબર. એની આગળ કહીએ કોક બોલવાનું થાય કે મારે હાવ ઝઘડા કરાવશે, એટલે આપણે તો હુડી વચ્ચે હોપારી, એટલે આપણે તો કશું કહેવાનું નહીં, ખૂણા બેહરાવાનું મારા લઈને અને જોઈ રહેવાનું બધું ખાલી.